નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઘાટલોડિયા જૈન દેરાસરની ચોરીનો ભેદ ઉકેલાયો. કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ જનજાગરણ યાત્રા આવી પહોંચી અમદાવાદમાં. અમદાવાદમાં અલ્ટો કારમાંથી બાવીસ કિલો ચાંદી સાથે ત્રણ ઝબ્બે. ક્રેડાઈ દ્વારા દિલ્હીમાં તેરમીથી યોજાશે રિયલ એસ્ટેટ માટે કોન્વોકેશન. મિરઝાપુરમાં યોજાયો સર્વરોગ નિદાન કેમ્પ. અમદાવાદમાં ગાહેડ દ્વારા યોજાયો સેમિનાર. ઘાટલોડિયા પોલીસે ઘરફોડિયાઓને ઝડપી સોલા જૈન મંદિરમાંથી અગાઉ થયેલ અંદાજે સાત લાખથી વધુની મતાની ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓ પાસેથી અંદાજે રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે આરોપીઓને અગાઉ કરેલી થલતેજ મંદિર અને આનંદનગર ઘરફોડ ચોરીનો ભેદ પણ ઉકેલાયો છે. સૂત્રો દ્વારા જાણવા મળેલી માહિતી અનુસાર પોલીસને મળેલી બાતમીના આધારે ઝોન વન સ્ક્વોડની ટીમે પાલડી નજીક ચંદ્રનગર બસ સ્ટેન્ડ પાછળ ઝૂંપડામાં રહેતા રમેશભાઈ ગગલજી, જગદીશ ઉર્ફે જગ્ગુ અને દલજી ધોળાની ધરપકડ કરી તેમની પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સોલા રોડ ઉપર એક જૈન દેરાસર મંદિરમાં ચોરી થઈ હતી અને એ છ એક દિવસ સાત સાત લગભગ સાત દિવસ પહેલા આ ચોરી થઈ હતી. એમાં લગભગ સાત લાખ વીસ હજારનો મુદ્દામાલ ગયો હતો. ચોરી કરનાર જે બે માણસ હતા વો વીડિયો સીસીટીવી વીડિયો ફૂટેજમાં આવી ગયા હતા અને સીસીટીવી વીડિયો ફૂટેજની આધારે જ્યાં જ્યાં ઘરકાટી લોકો કામ કરે છે અને જ્યાં જ્યાં એ ચાયની સ્ટેન્ડ ચાયની જે સ્ટેન્ડ છે ત્યાં ત્યાં આનું જો એકઠા સાંજે આનું એકઠા હોવાનું જ્યાં જગ્યા છે ત્યાં પૂછપરછ કરવામાં આવી. સીસીટીવી ફૂટેજની જે ફોટો છે એને લઈને તો ત્યાંથી પતો ચાલ્યો કે એમાં એક રમેશ નામનું માણસ, જગદીશ જગ્ગુ અને દલજી નામના જે માણસ છે, આમાંથી બે માણસને કોઈ માણસ પહેચાન્યો અને બોલ્યો કે જે ચંદ્રનગર બસ સ્ટેન્ડ પાસે એકતા ટાવરની પાછળ જ્યાં એ લોકો જ્યાદાતર રહે છે ત્યાં આ માણસ રહે છે. તો આ બાતમીની આધારે ત્યાં તપાસ કરવામાં આવી અને ઝડપી કરવામાં આવી. તો ત્યાં રમેશ પાટીદાર, જગદીશ ઉર્ફે જગ્ગુ પટેલ અને દલજી ધુલા પાટીદાર, એ ત્રણ માણસ જે ચોરી કર્યા હતા એ ત્યાં મળી આવેલ અને મુદ્દામાલ પણ અને જે કમરો હતો એમાં મળી આવેલ. હાલે મુદ્દામાલ લગભગ છ લાખનો મુદ્દામાલ મળી મળી ગયેલ છે અને બાકીનો મુદ્દામાલ જો પ્રાથમિક પૂછપરછ છે એમાં એવું આવ્યું છે કે બાકીનો મુદ્દામાલ રમેશ નામનો જો આરોપી છે એ કોઈ સોનીને વેચી દીધો છે, તો પછી એને રિમાન્ડ માંગવામાં આવશે અને રિકવર કરવામાં આવશે.
જૈન દેરાસર ચોરી અંગે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેના પરિણામે ઉપરોક્ત આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. ઝોન વન સ્ક્વોડની ટીમના પોલીસ અધિકારીઓની આકરી પૂછપરછમાં અન્ય ચોરી જેવી કે જેમાં થલતેજ મંદિર અને આનંદનગરની ઘરફોડ ચોરીની પણ કબૂલાત કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જનજાગરણ યાત્રાઓ શરૂ કરવામાં આવી છે. આગામી લોકસભાની ચૂંટણીમાં પાર્ટીની પૃષ્ઠભૂમિકા તૈયાર કરવાના હેતુસર અમદાવાદ પશ્ચિમ અને ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં નીકળેલી આ યાત્રા નીકાળવામાં આવી હતી. યાત્રા દરમિયાન પ્રદેશમાં બેરોજગારો, કાનૂની વ્યવસ્થા અને ગુનાહિત કૃત્યોને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુથ કોંગ્રેસના અધ્યક્ષ પૃથ્વીરાજસિંહની આગેવાનીમાં ગુજરાત કોલેજથી ઇન્કમટેક્સ સર્કલ સુધી અને ગાંધીનગર યુવક કોંગ્રેસ દ્વારા આરટીઓ સર્કલથી ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં નીકળેલી જનજાગરણ યાત્રાઓમાં ગુજરાતમાં આઠ લાખ યુવકો બેરોજગાર, કાનૂની વ્યવસ્થા પડી ભાંગેલી સ્થિતિ, રાજ્યમાં લૂંટફાટ અને હત્યા તથા બળાત્કારની ઘટનાઓને ઉજાગર કરવામાં આવી હતી. સરખેજ પોલીસ દ્વારા મોડી રાત્રે હાથ ધરાયેલ વાહન ચેકિંગમાં એક કારમાંથી બાવીસ કિલો ચાંદી સાથે ત્રણ વ્યક્તિઓને પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. વધી રહેલા ગુનાખોરીને ડામવા માટે પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ સઘન બનાવાયું છે તથા વાહન ચેકિંગ પણ સખત કરાય છે. જેમાં સરખેજ પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી તે દરમિયાન અલ્ટો કારનું ચેકિંગ હાથ ધરતા તેમાંથી બાવીસ કિલો ચાંદી મળી આવતા કારમાં બેઠેલા રાકેશભાઈ સોની, સુનિલભાઈ પંચાલ અને રાજેશ દેસાઈની પૂછપરછ કરવામાં આવી હતી.
इसमें कल शाम को व्हीकल चेकिंग के दौरान सरखेज पुलिस स्टेशन विस्तार में शांतिपुरा सर्किल के पास में सरखेज पुलिस व्हीकल चेकिंग में थी, तभी एक एल्टो कार जिसका नंबर है G J zero one H S Nine six three four. इसमें तीन लोग थे और उनकी जब चेकिंग करने में आई और गाड़ी की चेकिंग करने में आई तो उसमें लगभग बाईस किलो चांदी वो आ, मिली और उन लोगों के पास में बाईस किलो चांदी का कोई बिल या कोई संतोषप्रद उनके पास में जवाब नहीं था। तो उसके आधार पर सरखेज पुलिस ने इकतालीस वन डी वन डी करके और इसको कब्जे लिया है। ये इनका ये कहना है कि जो एक तीन आदमी हैं, तीन जो मानस हैं, उनमें से एक मानस का नाम है राकेश कुमार सोनी। वो राकेश कुमार सोनी का बोलना है कि उनकी खुद का जो है दुकान से लाए और बेचने के लिए ले जा रहे हैं अहमदाबाद ग्राम्य में, लेकिन ऐसा कोई अभी तक का ऐसी कोई उनके पास ना तो बिल मिला है ना ही कुछ ऐसे डॉक्यूमेंट्स मिले हैं जिससे ये तय हो पाए कि वो उन्हीं का मुद्दा माल है।
જેમાં બાવીસ કિલો ચાંદીના બિલ માંગવામાં આવ્યા હતા, પરંતુ તેઓ પાસે આ અંગે કોઈ પુરાવા નહોતા, જેથી પોલીસે આ ત્રણેય વ્યક્તિઓની આ ત્રણેય વ્યક્તિઓની એકતાલીસ એક ડી મુજબ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Confederation of Real Estate Developers Association of ઇન્ડિયાએ ઉદ્યોગોની સર્વોચ્ચ સંસ્થા તરીકે અમદાવાદમાં તેના પ્રાદેશિક ચેપ્ટરનું ખોલવામાં આવ્યું છે. Confederation of Real Estate Developer Association of ઇન્ડિયાના અમદાવાદ ચેપ્ટર દ્વારા આગામી સમયમાં દિલ્હીમાં યોજાનાર કોન્વોકેશન અંગેની માહિતી આપવામાં આવી હતી. Confederation of Real Estate Developer Association ઇન્ડિયાનો હેતુ ભારતના વીસ રાજ્યોમાં એકસો સાડત્રીસ ચેપ્ટરમાંથી નવ હજારથી વધુ રિયલ એસ્ટેટ ડેવલપર એક છત હેઠળ લાવવાનો છે. તેના સભ્યો સંલગ્ન ઉદ્યોગોને પ્રતિનિધિઓ નવી દિલ્હીમાં નવી લોન્ચ થયેલી જેડ ડબલ્યુ મેરિયટમાં તેર થી ચૌદ ડિસેમ્બર નેશનલ કોન્વોકેશન બે હજાર તેરમાં ભારતના વિવિધ બજારોને સમજી શકે તે ઉદ્દેશથી એક મંચ ઊભું કરવાનો આશય છે.
છેલ્લા તેર વર્ષથી ક્રેડાઈ નેટકોન આપણે દિલ્હીમાં યોજી રહ્યા છે. બજેટ આવે એના લગભગ ત્રણેક મહિના પહેલાં એક નેશનલ કન્વેન્શન કરીએ છીએ, જેમાં policy makers, politicians, office bearers અને આઈએએસ ઓફિસર્સ, બ્યુરોક્રેટ્સ, આ લોકો તમામ લોકો ભેગા થાય છે અને એક બે દિવસનો એક કાર્યક્રમ હોય છે, જેમાં તમામે તમામ સિટીમાં ડેવલપર આવે છે અને આવનારા સમયની રૂપરેખા નક્કી કરે છે અને આવનારા સમયની સરકાર પાસેની શું માંગ છે અમારી એ નક્કી કરી છે. આ વર્ષે અમે તેર અને ચૌદ ડિસેમ્બર હોટલ જે ડબલ્યુ મેરિયટમાં પહેલું જ ફંક્શન થાય છે. હોટલ પણ હમણાં જ ખુલી છે, જેના મોટો વિશાળ સભાખંડમાં લગભગ નવસો જેટલા ડેવલપર્સ ભેગા થવાના છે. એમાં અમે આ વખતે પહેલી વાર પેપરલેસ કોન્ફરન્સ કરીએ છીએ. દરેક ડેવલપરને એમઆરપી લગભગ વીસ હજાર જેટલી ટેબ્લેટ ફ્રી આપીએ છીએ દરેક ડેવલપરને, ગૂગલનું ટેબ્લેટ, અને આખી કોન્ફરન્સ પેપરલેસ છે, જેમાં મુખ્ય મુખ્યમંત્રી શ્રી ઉત્તર પ્રદેશના શ્રી અખિલેશ યાદવ, પછી હરિયાણા ચીફ મિનિસ્ટર હુડાજી, કર્ણાટક ચીફ મિનિસ્ટર, પંજાબના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર, આવે છે, યુડી મિનિસ્ટર આવે છે, ઉપા મિનિસ્ટર સેન્ટરના આવે છે, શ્રી આહલુવાલિયાજી આવે છે. એમાં તમામ પોલિસી મેકર્સ આવે છે. અને ગેમ ચેન્જર આ વખતે અમે એક નામ આપ્યું છે કે રિયલ એસ્ટેટ ઇન્ડિયન ઇકોનોમીને કેવી રીતે મદદ થઈ શકે. મદદ નહીં, પહેલાં અમે પૂરક કરતા હતા, પહેલાં અમે બહારથી સપોર્ટ કરતા, પણ હવે તો ખરેખર ઇન્ડિયન ઇકોનોમીને જો એટ પર્સન્ટ ગ્રોથમાં લઈ જવી હશે બે હજાર પંદર સુધીમાં, તો રિયલ એસ્ટેટ માત્ર એક સેક્ટર અને ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ડિયન ઇકોનોમીને મદદ કરશે, કે જે આવનારા સમયમાં એમ્પ્લોયમેન્ટને મદદ કરશે, આવનારા સમયમાં સર્વિસ અને મેન્યુફેક્ચર ઇન્ડસ્ટ્રીને મદદ કરશે, આવનારા સમયમાં ઓવરઓલ ત્રણસો જેટલી ઇન્ડસ્ટ્રીને મદદ કરશે.
ક્રેડાઈ દ્વારા આ વખતે પણ કોન્વોકેશન માટેની થીમ પસંદ કરવામાં આવી છે. ક્રેડાઈ નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ જક્ષય શાહે જણાવ્યું કે રિયલ એસ્ટેટ સેક્ટર આપણા અર્થતંત્રમાં કુલ જીડીપીના છ પોઈન્ટ ત્રણ ટકાના યોગદાન સાથે આર્થિક પ્રવૃત્તિનું સર્જન કરતું સૌથી મોટું સેક્ટર છે. તેના વૃદ્ધિદરને ડબલ ડિજિટ સુધી પહોંચાડવા ક્રેડાઈ ઉદ્યોગ માટે રાષ્ટ્રવ્યાપી સામૂહિક સર્જવાનો તેમના પ્રત્યે ધ્યાન કેન્દ્રિત ધ્યાન કેન્દ્રિત કરવાનો કરવા માટેનું આયોજન કરેલ છે. નવી દિલ્હીમાં તેર થી ચૌદ ડિસેમ્બરે આયોજિત ક્રેડાઈ કોન્વોકેશન બે હજાર તેરના ભારત સરકાર તથા ભારત સહકારી સંસ્થાના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહેનાર છે. અમદાવાદના મિર્ઝાપુર વિસ્તારમાં આવેલ હજરત કાલ કાલુ શહીદ બાવાની દરગાહના ગાદી નશીન નિજામ બાપુની નિગરાની હેઠળ કાર્યરત સર્વધર્મ ગરીબ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ગઈકાલે સવારે નવ થી બપોરના બે વાગ્યા સુધી એક સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસ વિસ્તારના ગરીબો અને મધ્યમ વર્ગના દર્દીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. બપોરે ત્રણ કલાકે મિર્ઝાપુર કુરેશી હોલ ખાત હોલની બાજુમાં સર્વધર્મ ગુરુ ગુરુઓના પ્રવચનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દરગાહના સંચાલક અને ગાદીનશીન નિઝામ બાપુએ જણાવ્યું કે મોંઘવારીમાં ગરીબ મધ્યમ વર્ગના લોકોને તબીબી સારવારનો ખર્ચ ઉઠાવવો ઘણો મુશ્કેલ થઈ પડે છે, ત્યારે ગરીબ મધ્યમ વર્ગના લોકોને સૌ કોઈ માટે કેજીસીએલ જનરલ હોસ્પિટલના સહયોગથી મફત તપાસ નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે, જેમાં સેંકડો ગરીબ દર્દીઓને મફત સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પમાં ફિઝિશિયન, ગાયનોટ્રિક્સ, પીડિયાટ્રિક્સ, ઓર્થોપેડિક જે ના નામાંકિત ડોક્ટરોએ સેવા આપી હતી, તેમજ કોમ્પ્યુટર પર નંબર તપાસી આપવામાં પણ આવ્યા હતા. અમદાવાદમાં આવેલા અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે તાજેતરમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ seminar Gujarat Institute of Open Housing and Estate Developer ગાહેડ અને સર્વ ટેક્સ ડિપાર્ટમેન્ટના સંયુક્ત ઉપક્રમે વોલેન્ટરી કમ્પ્લાયન્સ એન્કરેજમેન્ટ સ્કીમ અંતર્ગત યોજાયો હતો, જેમાં અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા.
आज हमने सर्विस टैक्स डिपार्टमेंट के साथ उसका जो गवर्नमेंट जो स्कीम है V C I S two thousand thirteen, उसके ऊपर सेमिनार का आयोजन किया है। हमारा उद्देश्य ये है कि हमारे जो मेंबर्स हैं, हमारे मेंबर्स को V C I S का अपडेट मिलना चाहिए, उसका नॉलेज मिलना चाहिए और फिर उसके बारे में यहाँ जो V C I S का प्रेजेंटेशन सर्विस टैक्स डिपार्टमेंट करेगा और उसके बाद में उसकी पूरे पूरी जानकारी सर्विस टैक्स डिपार्टमेंट के पास से मिलेगी और फिर उसके बाद उनको जो भी कोई भी क्वेश्चनरी है, नॉलेज है, कोई अपडेशन है या तो कुछ पता नहीं चल रहा है उनको, तो they can ask to service tax department and commissioner is also coming. तो उनके साथ रह के जो भी प्रॉब्लम्स है या तो किसी को लगता है कि इसमें जाना चाहिए, नहीं जाना चाहिए, वैसे मेजोरिटी मेंबर्स तो हमारे सर्विस टैक्स भर ही रहे, फिर भी अगर किसी को कोई कंफ्यूजन है तो ये अपडेशन करने का आज हमारा उद्देश्य है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.